તું ફૂલવાડી મમતાની જરૂર જગને માતાની, તને જોઈને રાજી થાય મારું મન. માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનો આખો. માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનો આખો. એ માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનો આખો. હા મેલડી, હા મુનાવાળી, એ માં, વાહ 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 યોગી સ્ટુડિયો.
આનંદ ગાડી નીકળે ને એટલે વસ્તી જોવો ભુવાજી બેઠા છે. શેક ના એવું ચોક જઈએ ભાઈ, તમારા ઘર આગળ ગાડી આવી છે તો ડ્રાઈવરને કહો ભુવાજી આગળ કરે ને ગાડી, ભુવાજી તમે ઉતરી જાઓ. હા ભતો પોપટી તો હું મળી તમને ફેરવ્યા, નકર હાડકા હળી ગયા હોત. હું કાળો રાવણની બત્રીસની મેલડી છું. જે દાડે દુનિયા હગી નથી, કાકા કુટુંબે હાથ છોડી મેલ્યો, એ દાડે મેં કાળુ રાવણની માતાએ પકડ્યો. હા, અને દાડે બોલી હતી દુનિયા નહીં ઓળખતી, તારો પરિવાર તને મૂકી દીધો છે, પણ દુનિયા મન છે કે મારો મેલડીનું બવડું પકડેલું છે. એ દાડે પોપટનું બવડું પકડેલું. તો ભુવાની એવી વેળાએ જ મેં કાળુની માતાએ બવડું પકડેલું છે. તો તમારા પરિવારમાં ભયા મજા એ બુનની બાધા એ પિયરવાળી માતાની હોય, એમને લેવા દેવા, તમારા મારી બાધાની વાત રાખવાની. રેડી? જો બે અગરબત્તી કાલથી ચાલુ કરજો ને અગિયાર રૂપિયા ફેરવીને બધીને મૂકી દેજો. જો હું મેલડી ભેળી રહીશ. જો મટી ગયું છે એ બાધાથી, હા તો પછી ફેરવજો.
ઢોલ વાગે, એ વાગે વાગે રે હમા ઢોલ વાગે, એ વાગે વાગે કુકરિયાળો ઢોલ, મેલડી માં તારો ઢોલ વાગે.
બોલો કયું ગામ?
ડેકલાના ભાઈ વસૂલ છે તમારા હો. જેમ મારી મેલડીની ઝડપ છે એમ ડેકલાની ઝડપ છે, હાલતા નહીં કોઈ. એની ઝડપ છે એવી એની ઝડપ.
હારું, આ વેણ આવે. હા, મારો ભગવાન રાજી છે, મારો તપસી કહેતો. સારું, કોઈ બાધા બીજી કોઈ નહીં. એક મજા ભયા.
જો આ વેળાએ મારા દેવના ભગવાન બોલતા હશે, હું કળજુગમાં ભગતની મેલડી છું, મારો દેવનો વખો છો. તો આજથી ઓગણી દાડા ભયા. આજકાલ આજકાલ કરતા વર વીતી ગયા, પણ કોઈ સતનું પૂરું પડતું નહીં અને કોઈથી ભેળું થાય એમ નહીં. હા, તે એ બે વચ્ચે તો ભાગલા હતા, એ તો વાત જવા દો, પણ આજ તારું હગું છૂટું કરે એવી વેળા લાવી દીધી. મારું નામ કાળુ રાવણની માતા છે. પણ પોપટ આ વધાવો બનશે ભાઈ, પકડ. શું ગમ શિયોરી આ બહેરાના આ ઝઘડાના રે વધાવો થાય. હા, એ તો હું સમજી ગયો ભાઈ, ભોય સમજી ગયો ને હું માતા સમજી ગઈ. સાહેબ વધાવો તો આજથી અગિયાર દાડા બને અને એ મોણાની વાત સુધરી જાય પોપટ. ઓગણત્રીસ દાડા ઉધે ચોય આગા પાછું ન થાય ને એક હજાર ટકા રેડી લાગે કે ના આ મેલડીની બાધાથી આ વાત મટી. બરોબર, હું બોલું એ વબળે જો તો આવતી પોચમ પાછું હોય આબુ. અગિયાર દાડા થતા થતા એ બુન રેડી થઈ જાય ને એક હજાર ટકા એમ તમને કે ના રેડી. હા, એ મટી જાય તો જ મોન છો ને. અરે તમારી મટી જાય મોન છો કે તો બે અગરબત્તી કાલથી પોણિયારે ચાલુ કરજો. જો મારો મેલડીનો ભગવાન એ જોગણીનો એ શેકોતરનો એ ઝાપડી હું મેલડી ઊભી રાખીશ. જો એ સોર્યા અને એ અગિયાર દાડે તમને સારું લાગે તો ઓગણત્રીસ દાડે આ ભુવા પાસે પાછો ફોન કરજો. જો દુનિયાનો વાત છોડો પણ મારા મેલડીનો વિશ્વાસ કર્યો છે, વિશ્વ વિશ્વાસઘાત ભગવાન નહીં થવા દે. તો જો આ દિવસ હાથ જોડીને જો હું મેલડી ભેળી રહીશ ભાઈ, મજા જો ભયા તમારા જૂનો ઘર હોય ક્ષેત્ર રહેતા હોય મને ખબર નહીં, પણ જૂની ઘરથાર આવો થોડા ભાઈ આવો. હા, આ જૂની ઘરથારે ગોગો અને આ ગોગાનું ફેદરનું છે ને આ ગોગે ફેરી વાર ફેદ્યો છે. હું ભગતની મેલડી બોલું છું. હા, ના ગોગાના ભગવાન બાપજી આવો, ઉભે આવો. આ ગોગાનો ભગવાન કે તમે કરજો. આજથી તેર દાડા બને કોઈ સારી વાત ગોગો તમને પુરાવો આલે તો ગોગાને પૂછી લેજો. જો હું મેલડી વેળી પૂરી પાડીશ. હા, આવતી પહોંચો આ બાજુ આવતા રહો બાપજી.
એ મારી હોના રૂપાની વેલ પાવળિયા ડમરવા જો.
હાલો હાલો સૈયરું શેર જોવા પાવળિયા ડમર વાજો. એ ડમર વાગ્યો મમર ગાજો, ડમર વાગ્યો મમર ગાજો. એ મને વાલો વાલો વાલો, મને વાલો મેલડી માનો મેળો પાવળિયા ડમર વાગ્યો. વાહ.
તે થોડા ભરતભાઈ ઓમ બે એટલે નંબર વાળા હેડ્યા આવીને બધું હેડ્યું જાય ભેળા ભેળો. બોલો ભાઈ, કયું ગામ? હા, બાધા લીધેલી એટલે હું તકલીફ મટી? હા, હમ એમનેમ તો બેઠા બેઠા ચમ ન મોન છે ભાઈ, એ કોક પૂછવું પડે. એટલે વાત હોભળો, તમારે બાધા આલી હતી મહિનાની? હા, તો બાધા પછી કોઈ ફરક પડ્યો કે એમની એમ વેળા? એ ચાલુ તો નહીં કર્યો પણ સેટિંગ તો શું કહો? લો તાર એ ધંધો ચાલુ થઈ જાય ને એક મહિનો તેર દાડા થતા થતા તમારે ઘેર સારી વાત બને અને આ માતા સધી તમારું પુરમાળ પાડત મન પૂછ્યું. રેડી? જો મારો મેલડીનો ભગવાન એટલી કર તમારી વાર રાખશે.